સોમનાથથી દ્વારકા સુધી પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કૃષક આંદોલન થઈ રહ્યું છે, જેના ભાગરૂપે સોમનાથથી એ યાત્રા શરૂ થઈ અને આજે ગઢડા ખાતે આવી પહોંચી. નમસ્કાર, હું વિપુલ કાણોદરા, તમે જોઈ રહ્યા છો the local express Gadhpur. છેલ્લા ઘણા સમયથી સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદ પડવાના કારણે માવઠાનો માર થયો છે, એમાં ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે અને ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તેવા ઉદ્દેશ્ય લઈને કોંગ્રેસ સમિતિ દ્વારા સોમનાથથી દ્વારકા સુધી યાત્રા યોજાઈ રહી છે. જેના ભાગરૂપે તે યાત્રા બોટાદ જિલ્લાના ગઢડા ખાતે આવી પહોંચી હતી અને કોંગ્રેસ સમિતિ દ્વારા તેમનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આંદોલન ચાલી રહ્યું છે ત્યારે ગઢડાથી યાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું ત્યારે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને પૂર્વ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી, પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ, હેમંતભાઈ, મનુભાઈ ચાવડા, પૂર્વ ધંધુકાના ધારાસભ્ય રાજેશભાઈ ગોહિલ સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે બોટાદ જિલ્લાના જિલ્લા પ્રમુખ એવા હિંમતભાઈ કટારિયા, ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર જગદીશભાઈ ચાવડા, ગઢડા શહેર પ્રમુખ કિશોરભાઈ વેલાણી, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ કનુભાઈ જેબલિયા, બોટાદ જિલ્લા યુવા પ્રમુખ રવિરાજભાઈ જેબલિયા તથા સાથે સાથે IT સેલના પ્રમુખ અજયભાઈ ઝાલા, મહેશભાઈ દરજિયા સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. કનુભાઈ જેબલિયાના નિવાસસ્થાને પહોંચી હતી ને તે નિવાસસ્થાન ઉપર આગેવાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. તે વેળાએ મીડિયા સમક્ષ ગુજરાતના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સરકાર દ્વારા જે 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ ખેડૂતો માટે જે જાહેર કરવામાં આવ્યું છે તે તદ્દન લોલીપોપ જેવું છે અને ભૂતકાળની અંદર કોંગ્રેસે મનમોહનસિંહની સરકાર વખતે 72,000 કરોડ રૂપિયાનું દેવું માફ કરી શકતી હોય, ગુજરાત અને કેન્દ્રની અંદર બંનેમાં જ્યારે ભાજપની સરકાર હોય અને ઉદ્યોગપતિઓના દેવા માફ કરતી હોય ત્યારે ખેડૂતોના પણ દેવા માફ કરવામાં આવે તેવું તેમને મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
જે પ્રકારે ખેડૂતોને કમોસમી વરસાદ, પૂર, અનેક રીતે એમના પાક નિષ્ફળ જવા, ખેતીને નુકસાન થયું છે, તેવા સંજોગોમાં સરકારે મા બાપ બની અને ખેડૂતોની મુશ્કેલીઓ દૂર કરવા વહારે આવવું જોઈએ. મુખ્યમંત્રીશ્રીએ 10,000 કરોડની જાહેરાત કરી, પણ જ્યાં 1,40,000 કરોડ જેટલું મોટું નુકસાન થયું હોય અને સમગ્ર ગુજરાતમાં આ પરિસ્થિતિ હોય, ખેડૂત દેવાદાર થયો હોય, આપઘાત કરવાની પરિસ્થિતિમાં આવ્યો હોય, ત્યારે ભૂતકાળમાં જેમ કોંગ્રેસના શાસનમાં સોનિયાજીના નેતૃત્વમાં ડૉક્ટર મનમોહનસિંહ જેઓ વડાપ્રધાન હતા, 72,000 કરોડ જેટલા દેવા ખેડૂતોના નાબૂદ કર્યા હતા. એક તરફ ભાજપાની કેન્દ્રની સરકાર 25 લાખ કરોડ કરતાં પણ વધારે રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કરતી હોય અને જ્યારે ખેડૂત પાયમાલ થયો હોય, બરબાદ થયો હોય, ત્યારે ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ મધ્ય ગુજરાત સૌ જગ્યાએ એ ખેડૂતને વારેદાઈ એના દેવા નાબૂદ કરવા જોઈએ. અને આ જે પેકેજ આપ્યું છે એ બહુ મર્યાદિત અને નાનું છે. આ એક લોલીપોપ જેવું પેકેજ જે આપવામાં આવ્યું છે, ત્યારે ખેડૂતોની લાગણીને વાચા આપવા, ખેડૂતોની પડખે ઊભા રહેવા અને આવનારા સમયમાં કોંગ્રેસ હંમેશા ખેડૂતોની પડખે ઊભી રહેશે અને એનો અવાજ બુલંદ કરવા સરકારની પાસે ફરીથી એમના દેવા નાબૂદીની માગણી અમે કરી રહ્યા છીએ.